હર હર મહાદેવ મિત્રો, અમે છે Lokal Gujju આજે આવ્યા છીએ Mahuva આંગણે, જ્યાં નૂતન swaminarayan મંદિરની મૂર્તિ Pran Partitha Mahotsav થવા જઈ રહ્યો છે. તો તેની સંપૂર્ણ તૈયારી કે બતાવવાના છીએ. ને વીડિયો તમને સારો લાગે તો મિત્રો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો. અને મિત્રો ખાસ કરીને અમારો આ આ પહેલાં પણ એક પૂર્વ તૈયારીનો વીડિયો આવી ગયો છે, તો તેને પણ જોવાનું ભૂલતા નહીં. તેની લિંક પણ આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં નાખી દેવું. તો ચાલો અત્યારે કેવી તૈયારી ચાલુ છે અને કઈ કઈ તૈયારી થઈ ગઈ છે તો તમને બતાવવાના છીએ. તો ચાલો અત્યારે જઈએ. મિત્રો અહીંયા તમે પાછળ મને જોવો છો, જોઈ શકો છો ને, અહીંયા પહેલા આપણે આ સભાખંડમાં આવ્યા છીએ ને સભાખંડ આવતા પહેલા આપણે ભવાની માતાનું મંદિર બનાવેલું છે જોરદાર. અહીં પણ ધજાનું પણ ઓલું કરેલું છે. તો ચાલો આપણે આગળ જઈએ ને આગળ સભાખંડ જોઈએ ને સભાખંડમાં કેવી તૈયારી ચાલુ છે ને કઈ કઈ તૈયારી થઈ ગઈ છે તે જોવાનું છે. તો ચાલો આપણે જઈએ પહેલા ના. તો મિત્રો જો અહીંયા તમે મારી બે સાઈડમાં જુઓ ને તો અહીં બે મોટા મોટા હાથી પણ રાખેલા છે, એ ગેટે શણગારવા માટે રાખેલા છે. ને આ બાજુ પણ તો જુઓ તમે ગેટને શણગારવા માટે ઘણો ખરો વસ્તુ અત્યારે છે. ને અત્યારે ગેટ પણ બની રહ્યો છે ને ગેટની તડામાર તૈયારી ચાલુ છે. તો આપણે આગળ પણ જઈએ ને આગળ પણ ગેટનો ઘણો ખરો સામાન રાખેલો છે તે પણ જોઈએ ને કેવી તૈયારી ચાલુ છે એ પણ જોઈએ. તો ચાલો આગળ જઈએ.
જો મિત્રો, આ બધું શું કે આ ગેટ ઉપર લાગવાનું છે અને સભા મંડપમાં પણ આવું બધું લાગવાનું છે. આ જો શું કે મંદિરનું ઓલું હોય છે ને એવી રીતનું છે મોટા ભાગનું. આ જો આ જો આ મોટા ભાગનું ગેટનું અને પછી અહીંયા શું કે અહીંયા આગળ લાગશે સભા મંડપની આગળ, સભા મંડપ ગેટ પાસે.
મિત્રો આગળ પણ તમે જોયું ને ગેટ શણગારવા માટેનું ઘણું વસ્તુ છે. તેમ આ બાજુ પણ તો તમે જુઓ પાછળ મારી જુઓ ગેટ શણગારવા માટે ઘણું અલગ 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 પ્રકારનું ગેટ બનાવેલો છે. આગળ તમને અહીંયા આવીને તો ગેટ કેવો બનેલો છે તે પણ તમે તમને બતાવીશું. અત્યારે તો ગેટ બનવાનું ચાલુ છે. તો અત્યારે ગેટ બનાવવા માટેની શું શું વસ્તુ છે તમને આ બધું બતાવું. જુઓ આ બાજુ આ ગેટ બનાવવા માટેની વસ્તુ છે. આગળ પણ તમે જોવો તો આ બધું ગેટ બનાવવા માટેનું કામકાજ ચાલુ છે. ઓલી બાજુ વેલ્ડિંગનું બધું કામ ચાલુ છે, તે પણ ગેટ બનાવવા માટેનું જ બધું કામ ચાલુ છે. અને હવે આગળ આપણે મેં મિત્રો મિત્રો તો આપણે અત્યારે આપણે જઈએ કથા મંડપ, એટલે કે સભાખંડ કહો તોય હાલે ને કથા મંડપ કહો તોય હાલે. ત્યાં આપણે જઈએ ને ત્યાં કેવી તૈયારી ચાલી છે ચાલુ છે એ પણ જોવાનું છે. તો ચાલો એ બાજુ જઈએ. તો મિત્રો આપણે કથા મંડપમાં જઈને તો અહીં ત્રણ ડોમ બનાવેલા છે. ત્રણ ડોમ બનાવેલા છે, તેના ત્રણ ગેટ છે બનાવેલા. ત્રણ ગેટ, આ બાજુ એક ગેટ છે, એક આ મેઇન ગેટ છે અને એની આ બાજુ પણ એક ગેટ છે. તો આપણે અંદર જઈએ ને અંદર કેવું કામ ચાલુ છે તે જોઈએ. ચાલો આપણે આ મિત્રો મેઇન ગેટ છે. જુઓ ગેટની પણ અત્યારે બધી તૈયારી ચાલુ છે. ઉપર જુઓ ઉપર માણસો બધા કામ કરી રહ્યા છે. અત્યારે તૈયારી કે બધું ચાલુ છે.
આ જો મિત્રો આપણે આ એવું કે આ મંડપની ઉપર જે આ તાલપત્રી કે પછી એક આ લુગડું નાખવામાં આવે ને એ જો આવી રીતે ચડાવવામાં આવે છે. આ જો એટલું લાંબુ હશે એને દોરી હારે બંધી અને પછી આવી રીતે આમ ખેંચી ખેંચીને લઈ જવામાં આવે છે. જો મિત્રો આ જો બે જણા નીચે છે, પછી બે જણા સામે ખૂણે છે, પછી આ બે જણા લઈ જવાવાળા અને આગળ ત્યાંથી પાછા બીજા બે જણા બદલી જાય છે અને પછી આવી રીતે આમ જઈને ઠેઠ સુધી સામે સુધી છે. જો
મિત્રો આપણે કથા મંડપની અંદર જ આવતા મેન કથા મંડપ છે, તેની બાજુમાં બે સાઈડ કથા મંડપ પણ છે. ને આ મેન કથા મંડપમાં મિત્રો એ વાત છે કે આ મેન કથા મંડપ છે ને તેમાં ઘણો ખરો જે કામકાજ બાકી છે ને બે સાઈડ મંડપ છે ને કથા મંડપ, તેમાં ઘણો ખરો કામ પૂર્ણ થઈ ગયું છે. ને આપણે આ સ્ટેજ બનાવે છે ને એના સ્ટેજ પાસે જઈને ના કેટલું કામ થઈ ગયેલું છે ને કેટલું કામ બાકી છે તે પણ જોઈએ. તો ચાલો ના જઈએ મિત્રો. તો આપણે અત્યારે મેન સ્ટેજ બની રહ્યું છે ને ત્યાં પહોંચી ગયા છીએ. ને સ્ટેજમાં શું શું કામ ચાલુ છે ને કેવી કેવી તૈયારી ચાલુ છે તો તે તમને બતાવું. જો આ બધું મેન સ્ટેજ, આ સ્ટેજ છે ને મિત્રો, તે તેની ફરતે અલગ અલગ પ્રકારનું બધું ફૂલડાથી બધું રંગેલું અલગ અલગ પ્રકારનું છે, તે તમે જુઓ
જો મિત્રો તમે જોઈ શકો છો આ તરણાનું તરણા એટલે આપણે શું કે થર્મોકોલનું બનાવેલું છે અને સંતો જાતે કામ કરે છે અને મોટા ભાગના ઘણી જગ્યાએ સંતો જાતે કામ કરે છે. અને આ જો આ અત્યારે કલર બનાવી અને આમાં હજી લખેલું છે ને એમાં કલર કરશે. અને આ જો આ હજી બધું અહીંયા લગાડવામાં આવશે, અહીંયા ગેટ ને એવું છે ને ત્યાં જો ઘણા મોટા ભાગનું બની ગયું છે અને હજી સામે કલર થાય છે. જો સામે વાલા ભાઈ કલર કરે છે. તો મિત્રો શું કે આવી રીતનું થર્મોકોલને કટિંગ કરવા માટે છે ને લાઇટનો યુઝ કરવામાં આવે છે. જો આવી સર્કિટ હોય છે, આપણે પાણી ગરમ કરવાનું હોય ને એવી રીતનું ખાલી વાળો ગરમ કરે અને આ અહીંયા હોય છે અને પછી આવી રીતનું કે મોડ બનાવેલો હોય છે, એમાં ડાયરેક્ટ છે ને આવડું આમ ફેરવે ને એટલે આખું કટ થઈને આવી રીતનું નીકળી જાય. જો આવી રીતનું મોટા ભાગના છે ને થર્મોકોલ છે ને જો એવી રીતે બનાવવામાં આવે છે. જો સામે પછી મેન બધા એવી રીતે મોટા ભાગના થર્મોકોલ આવી રીતે બનાવ કટિંગ કરવામાં આવે છે. તો તમે જાણવું હોય ને તો મસ્ત ઇન્ફોર્મેશન છે.
મિત્રો. આ બાજુ પણ થર્મોકોલથી જો ઘણું વસ્તુ બનાવેલું છે. આ બાજુ પણ તમે જુઓ, આ બધું મિત્રો છે ને થર્મોકોલથી જ બધું આ બધું તમે ઉપર ટેજ જુઓ ને ટેજ બધું શણગારવા માટે થર્મોકોલનો જ ઉપયોગ કરે છે. થર્મોકોલથી જ બધું અલગ અલગ બનાવે છે. જો આ બાજુ પણ તમે જોઈ શકો, થર્મોકોલ મિત્રો બધું વસ્તુ છે ને થર્મોકોલથી વધારે બનાવવામાં આવે છે બધું. અને મિત્રો ટેજની વાત કરું ને મિત્રો, તો આ પ્લાયથી ટેજ બનાવેલી છે. પ્લાય પ્લાયથી જ આ બધું ટેજ, આખું ટેજ, આ બધું ટેજ છે ને એ બધું પ્લાયથી જ બનાવવામાં આવે છે.
તો મિત્રો તમને જો અહીંયા પાઇપ દેખાય છે ને આ એ છે, પછી આમ ઓલી બાજુ છે, જો ઠેઠ સુધી છે ને આ બાજુ છે.
આમ છે ને આ પાઇપ છે ને જો અહીંયા આવે, જો અહીંયા આવડા વેન્ટ છે ને ત્યાં આવે. અહીંયા સિક્રેટ શું કહેવાય કે આ એસી કે કુલર માટે જે જો ઠંડી હવા છે ને એનું વાતાવરણ મેન્ટેન કરવા માટેની અહીંયા આવડા એસીનું આવે છે. અહીંથી એસીની બહાર હવા આવે. હા, ઓકે, આ બાજુ મંડપ સાઈડ આવે અને અમુક વેન્ટ છે ને એ બહારની સાઈડ પણ છે. જો આ અહીંયા શું કહેવાય સ્ટેજ છે ને મેઇન મંડપ, ત્યાંથી શરૂઆતથી લઈને સામે એન્ડ સુધી બધી જગ્યાએ શું કહેવાય એસી વેન્ટ છે.
તો મિત્રો આપણી સાથે અત્યારે બે મોટભાઈ એટલે કે મારા કાકા થાય છે એવા બે બે યુટ્યુબર છે. તેનું ચેનલ નામ છે તમારું? વાહ ગુજરાતી.
અમારી વાહ ગુજરાતી યુટ્યુબ ચેનલ છે, તો એમાં અમને પણ થોડો ઘણો સપોર્ટ કરજો અને આ લોકલ ગુજ્જુને પણ જેટલો સપોર્ટ કર્યો છે ને એની કરતાં ડબલ સપોર્ટ અમને કરજો.
મિત્રો આ અત્યારે નવી ચેનલ શરૂ કરી છે, હા મારું ગુજરાતી.
ને આ અમારો વિડીયો બીજો જ રહેવાનો છે. પહેલો વિડીયો અમારો તમે જોઈ લેજો, એટલે તમને થોડો ઘણો ખ્યાલ આવી જાય અમારી ચેનલમાં કઈ રીતના વિડીયો આવશે.
તો મિત્રો અમને જેટલો સપોર્ટ કર્યો ને એટલો જ આ બે ભાઈને સપોર્ટ કરજો, જેથી તે પણ અલગ અલગ જગ્યાના વિડીયો તમને બતાવી શકે. ને તો ચાલો આપણે બીજું પણ ઘણું ખરું જોવા જેવું છે અને કેવી તૈયારી ચાલુ છે તે તમને બતાવીએ આગળ.
તો મિત્રો તમે આ જોઈ રહ્યા છો કે અહીંયા શું કહેવાય કથા મંડપ માટે અને અહીંયાના બધા અહીંયા શું કહેવાય વીજળી પૂરી પાડવા માટે અહીંયા પોતાના કેટલા એક બે ત્રણ અને ચાર ટીસી લગાડવામાં આવેલા છે. અને આ જો અહીંયા કેટલું બધું ઇલેક્ટ્રિસિટી યુઝ થવાનું છે તમને જો દેખાડું. અને સાથે સાથે જો અહીંયા શું કે આ રોજડા પણ છે, જો આ જો જનરેટર છે, પછી આ જો આ બધા હું તમને એસીનું કહેતો હતો ને, આ એ બધા એસી એ સાઈડ પાછળ છે એ, અને પાછળની પછી આ જો અહીંયા છે એક, પછી જો અહીંયા સાઈડમાં છે, સાઈડમાં સાઈડમાં કેટલા સાઈડમાં ઘણા ખરા છે. જો આ જો આ બધા એસી છે.
મૂર્તિ પ્રતિષ્ઠા જે swaminarayan મંદિરની થઈ રહી છે એની સંપૂર્ણ ફૂલ તડામાર તૈયારીથી લોકો અમે બાળ બચ્ચા લઈને જોવા આવેલા છીએ અને આનંદ ઉત્સવ ચાલશે.
મિત્રો આ બધું નીચે તમે જોઈ શકો છો ને, આ નવ થી દસ ડોમ છે ને એ બધા ભોજનાલયના છે. આ જોવા તમે જોઈ શકો. આપણે અહીં ઉપરથી લઈ અંદર તો જવાનું જ છે, પણ અહીં ઉપરથી તમને બતાવી ડોમ. તો આપણે અત્યારે ટેન્ટ સિટી જોવા જઈ રહ્યા છીએ. ત્યાં મિત્રો વાત કરું ને તો બે હજાર જેટલા ટેન્ટ નાખેલા છે. એ ટેન્ટ પણ તમને બતાવવાનો છું ને તે ટેન્ટમાં જે લોકો રહેવામાં આવતા હોય ને તેની માટે ભોજનાલયની પણ અલગથી વ્યવસ્થા કરેલી છે, તે પણ તમને બતાવવાનો છું. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો, તે પણ તમને જરૂરથી બધું બતાવવાનો છું. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. ચાલો જઈએ.
તો આપણે અત્યારે ટેન્ટ સિટીમાં આવી ગયા છીએ, તો અલગ અલગ આ બધા ટેન્ટ નાખેલા છે. જો આ તમે જોઈ શકો છો, આ ટેન્ટ સિટી છે ને, તો ટેન્ટ સિટીમાં આપણે આ ટેન્ટ એક ટેન્ટમાં જઈએ અને જોઈએ તેમાં કેવી કેવી સુવિધા છે બધું જોવા જોઈ શકો છો. મિત્રો અહીંયા આવો ને અંદર તો પેલા દરવાજો છે, દરવાજો ખોલ્યા પછી મિત્રો જો આ ટેન્ટ છે. અત્યારે મિત્રો ટેન્ટમાં તો ખાલી આમ બધું પાથરી દેવામાં આવ્યું છે, પણ ટેન્ટમાં કાંઈ ગોદડા ને એવું બધું નાખેલ નથી. ને અહીં બાજુ જો આ બાજુ લાઇટની પણ સુવિધા છે, લાઇટનું બોર્ડ પણ કરેલું છે. આ બાજુ બારી છે, પછી આ બાજુ પણ અલગ અલગ બે ત્રણ બારી છે. ને આ બાજુ સંડાસ બાથરૂમની પણ મિત્રો અલગથી સુવિધા કરેલી છે, તે પણ તમને બતાવું. જો મિત્રો આ સંડાસ બાથરૂમની અલગથી સુવિધા કરેલી છે. સંડાસ બાથરૂમ પણ બધા ટેન્ટમાં એક એક સંડાસ બાથરૂમની સુવિધા છે. પછી પાણીની પણ સુવિધા છે. આ બાજુ જો ગેંડી, બધા ટેન્ટમાં મિત્રો આવી રીતે બધી સુવિધા કરેલી છે. મિત્રો આગળ ટેન્ટ જોઈએ ને એ અલગ અલગ હતા ને આ પણ ટેન્ટ અલગ છે. આ ટેન્ટમાં પણ તમને એક ટેન્ટમાં મિત્રો જોઈએ જઈ અને કેવી સુવિધા છે તે પણ બતાવવાના છે. ચાલો બોલો.
જય swaminarayan. ઓલા જે ટેન્ટ સિટી ટેન્ટ છે ને, એ જૂની પેટર્નના ટેન્ટ છે. એમાં ચાર બેડ આવે, પછી તમારી એક્સ્ટ્રા કેપેસિટી જોતી હોય તો વધારે લોકોને તમે સમાવી શકો. આ આ નવી ટેકનોલોજી લાવ્યા છે આપણે. કચ્છનું ટેન્ટ સિટી હોય, પછી આપણે એકતા સિટી છે, સ્ટેચ્યુ ઓફ યુનિટી, એની ડિઝાઇન બધી સેમ જોઈને પછી આ નવા લેવા છે. આમાં પંખો જોઈન્ટ આવે ને એમાં ટેબલ ફેન આવે. આમાં આ છ થી આઠ જણા હમાય સમાઈ શકે અને ગરમી ઓછી થાય ઓલાની.
ને આપણે અહીં કેટલા ટેન્ટ નાખેલા છે?
ટોટલ આપણે ટેન્ટ બધા એક હજાર આ બધા છે, બે થી અઢી હજાર ટેન્ટ છે.
તો મિત્રો સ્વામીએ વાત કરીને એમ અલગ પ્રકારના ટેન્ટ છે, આ નવી ડિઝાઇનના ટેન્ટ ટેન્ટ છે. તેમાં સ્વામી વાત કરીને એ પ્રમાણે આમાં જો પંખાની પણ સુવિધા છે. અને ઓલા ટેન્ટ છે ને એમાં ટેબલ ફેનની સુવિધા છે. જો આ કેવી રીતે ટેન્ટ છે. અને અહીં સંડાસ બાથરૂમ પણ અલગથી છે, તેમાં પણ કેવી સુવિધા છે તે જુઓ. જો સંડાસ બાથરૂમ છે મિત્રો. જો સંડાસ બાથરૂમનું મેં કીધું ને, આ બધા સંડાસ બાથરૂમ છે, તેની અલગથી ગટર લાઈન તરીકે પાઇપ લાઈન, જુઓ નળ ફિટિંગની અલગથી સુવિધા છે, ગરમ પાણી બધી પણ સુવિધામાં મળી રહે છે. જો તો મિત્રો આ તમે જોઈ શકો છો ને, એ અહીં ટેન્ટ સિટીમાં જે લોકો રહેતા હોય ને તેની માટે અલગથી જમણવારની જમવાની સુવિધા કરેલી છે. જો આ તમે જોઈ શકો છો, ઉપર પંખાની પણ સુવિધા કરવામાં આવે છે, લાઇટની તમામ સુવિધા કરવામાં આવે છે.
તો મિત્રો, આપણે અત્યારે અગ્નિશાળામાં આવી જઈએ અને અગ્નિશાળામાં કેટલા યજ્ઞ થવાના છે, શું શું તૈયારી થઈ ગઈ છે અને શું શું તૈયારી થવાની છે તે વિશે જાણકારી મેળવીશું. ચાલો તો જઈએ આપણે યજ્ઞશાળામાં. જો મિત્રો, આપણે અત્યારે યજ્ઞશાળામાં આવી ગયા છીએ. જુઓ ત્યાં કેવી રીતે યજ્ઞ બધા બનાવેલા છે. જો જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. ભગવાન સ્વામિનારાયણનું કુદરતથી પાવન થયેલું તીર્થધામ એટલે કે મહુવા ધામ એક આ ઐતિહાસિક ભૂમિ છે. આજથી પાંચ હજાર વર્ષ પહેલા ભગવાન શ્રી કૃષ્ણના વિવાહ પણ રૂક્ષ્મણીજીના ભગવાનના પ્રસાદીનું સ્થાન પણ એક આ છે. અને આ સ્થાનમાં ભગવાન સ્વામિનારાયણના ચરણથી પાવન થયેલી ભૂમિમાં બસો પચીસ વર્ષ પૂરા થાય છે. એ માટે દિવ્ય અને ભવ્ય મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ આવે છે. લગભગ આ મંદિરમાં એક લાખ ઘનફૂટનું બાંધકામ છે. કદાચ તમારે આખા ભારતમાં તમે ફરો ને, there are four pilgrimage in this India. Dwarkadhish છે, જગન્નાથપુરી છે, રામેશ્વર છે અને બદ્રીનાથ છે. બધાની નકશીકામ આપણને ગમે તેવી છે. આદિ તમે પછી રાજસ્થાનમાં દેલવાડાના દેરા પણ જોવા જઈ શકો છો કે જગન્નાથપુરી, કોણાર્ક મંદિર હોય, એ બધી નકશી તમારે એક જ જગ્યાએ જોઈ તો છે આપણું મંદિર છે. એ મંદિરમાં ભગવાન સ્વામિનારાયણની પ્રતિષ્ઠા થવાની છે. એ નિમિત્તે sardhar નિવાસી અમારા પૂજ્ય ગુરુવર શ્રી nityswarupswami એ આ મંદિરના પ્રેરક છે અને એ મંદિરના પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે અહીંયા બસો પચીસ કુંડી ભવ્ય મહાયજ્ઞનું આયોજન થયેલ છે. આ એનો મુખ્ય કુંડ છે. આ યજ્ઞ કુંડમાં આપણી ભારતીય સંસ્કૃતિ પ્રમાણે પદ્મકુંડ પણ હોય છે, ષડાશ, અષ્ટાશ, ત્રિકોણ, ચતુરાસ આદિ અર્ધવૃત્ત અને વૃત્ત આદિ ઘણા બધા પ્રકારના યજ્ઞો હોય છે. આપણી આ યજ્ઞશાળામાં કદાચ મહુવામાં તો પ્રથમવાર આવી યજ્ઞશાળા થઈ રહી હશે કે જ્યાં બધા પ્રકારના યજ્ઞ કરવામાં આવ્યા હશે. અને આ બહુ જ એક દિવ્ય વાતાવરણ થશે. અહીંયા ગ્રીનરી પણ આવશે. હજારો ભૂદેવો, હજારો હરિભક્તો બધા ભગવાનના નામના મંત્રોચ્ચારથી હોમ કરશે અને અતિશય વિશ્વ શાંતિ માટે મહુવા એક પ્રસાદીભૂત વાતાવરણ બનાવવા માટેનું આયોજન છે. તો ખાસ બધા ભક્તોને આમંત્રણ છે કે ખાસ બધા ભક્તો આ મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવમાં જરૂર પધારજો અને ધન્યભાગી થજો. જય સ્વામિનારાયણ.
જય સ્વામી. તો મિત્રો, સ્વામીએ કીધું ને તેમ આ મેન કુંડ છે ને આ મેન કુંડ છે ને સ્વામીએ કીધું ને તેવી રીતે અહીં ઘણા પ્રકારના અલગ અલગ ડિઝાઇનના યજ્ઞ પણ બનાવવામાં આવે છે. તો તમને બતાવું તે જો અહીંયા પણ અલગ પ્રકારનો છે. મિત્રો, તમે જોઈ શકો છો ને સ્વામીએ કીધું એ એ પ્રકારે આ બધા અલગ અલગ પ્રકારના બનાવેલા છે. તો આ બાજુ ગોર છે, આ બાજુ પણ અર્ધ ગોર છે, આ બાજુ પણ ત્રિકોણ આકારનું છે યજ્ઞ.
તો મિત્રો હવે આપણે ભોજનાલય વિભાગમાં જઈએ ને ભોજનાલય વિભાગમાં કેવી તૈયારી ચાલુ છે અને કેટલી તૈયારી થઈ ગઈ છે તે આપણે જાણીએ. તો ચાલો આપણે જઈએ પહેલા. તો મિત્રો આ ભોજનાલયનો મેન ગેટ બનાવવામાં આવેલો છે. અહીં છ થી આઠ ડોમ બનાવેલા છે. જો આ તમે જોઈ શકો છો. આ ડોમ જુઓ ને તે રસોડા વિભાગનો છે, જ્યાં લાખો માણસોની રસોઈ બનાવવાની છે તે આ ડોમ છે. તમને દેખાડું. જો મિત્રો આ બધું છે ને લાકડાનો સ્ટોક કરેલો છે અને આવી ચૂલું બનાવેલી છે. અહીં આગળ એક ડોમ જોયો ને, આ ડોમ એ પણ રસોડા રસોઈ બનાવવા માટેનો ડોમ છે અને આ એક ડોમ છે ને એ પણ રસોઈ બનાવવા માટેનો ડોમ છે. આખો જોઈ લો. જય સ્વામિનારાયણ.
જય swaminarayan.
આપણે swami આપણે અહીંયા રસોડા કોઠાર વિભાગ છે, રસોડા વિભાગ છે, એની વિશે થોડું જણાવો.
તો આપણે swaminarayan મંદિર Mahuva ને ખાતે મૂર્તિ Pran Partitha Mahotsav આવી રહ્યો છે. એનું અહીંયા મોટું હરિભક્તોનું રસોડું છે. અહીં રોજના લાખો માણસો હરિભક્તો પ્રસાદ લેશે. રોજનું ઓછામાં ઓછું દોઢથી બે લાખ હરિભક્તો પ્રસાદ લે એવી વ્યવસ્થા આપણે ઊભી કરી છે. અને ટાર્ગેટ તો ગુરુશ્રીનો બહુ મોટો છે. ને અત્યારે ખાંડ છે, ઘી છે, ઘઉંનો લોટ, ભાત, ચોખા બધું આવી ગયું છે. બીજું હજી કરિયાણું જેમ જેમ થતું જાય એમ બધું આવતું જશે. આઠ તારીખ પાંચ તારીખેથી આપણું રસોડું ચાલુ થઈ જશે.
વાત કર.
હા, આઠ તારીખે ઉત્સવ ચાલુ થાય છે. આઠથી સોળ તારીખ સુધી પ્રતિષ્ઠા ઉત્સવ છે. સોળ દિવસ, સોળ તારીખે ઠાકોરજી મંદિરમાં બિરાજમાન થશે.
જો મિત્રો અત્યારે આ જે આઈટમ બધી પડી છે ને એ બધી ફરાળી આઈટમ છે. તમે જોઈ શકો અહીં જો બોર્ડ છે અને આ જો પછી અહીંયા બીજી વસ્તુઓ છે. જો અહીંયા છે કે ગોળના ડબ્બા છે અંદર, પછી અહીંયા મીઠું છે. આ બધું જો મોટા ભાગનું બધું મીઠું જ છે. ને ચાલો તમને બીજું પણ દેખાડું. જો આ એવડો મોટો છે આખો કે આખો જે શું કે ડો મંડપ છે ને એની અંદર આખે આખા રૂમ મંડપને છે ને સ્ટોર રૂમ બનાવવામાં આવેલો છે. જો મિત્રો આ છે ને આ છે ને આ આટલા બધા ડબ્બા છે ને ઘીના છે અને શુદ્ધ ઘી હોય છે અહીંયા વાપરવામાં આવે છે. આ એટલું બધું ઘી, પછી આ આ પણ ઘી છે અને આ ખાંડ, જો કેટલી બધી ખાંડ છે મિત્રો. આ છે ને આ છે ને અડદનો લોટ છે, અડદની દાળનો લોટ એમ કહેવાનો તો હાલે. અને આ છે ને ઢોકળાનો લોટ છે. જો જો કેટલો બધો લોટ છે. અને આ જો આ પાછું ઘઉંનો લોટ છે. આ જો આ બધો છે ને આ જો ડેઈલી રોટલી બનાવવા માટે આવે ને એ જો ઘઉંનો લોટ છે.
અને અહીંયા આ જો આ ભાત છે, આ બધા બાસકા છે ભાતના છે. અને આ જો આ છે ને આ બધું બધું કઠોળ હોય છે ને, એ જો આ બધું કઠોળ છે. આ જો ચણા દાળ, પછી આ શું કહેવાય અડદ દાળ, આવી રીતે બધું જો અલગ અલગ છે.
અલગ અલગ.
મગની દાળ ને બધું અલગ અલગ છે.
હા,
જો તમને આ શું કે આ બધું બોક્સ ભરેલા છે ને આ ઠેલી છે ને આ બધું છે ને કઠણ કઠોળ જ છે. આ બાજુ છે ને બધા મસાલા હોય છે, ધાણા જીરું છે, વરિયાળી છે, પછી આમલી છે, જો લાલ મરચું, ધાણા જીરું, એવી રીતના બધા મોટા ભાગનો અહીંયા મસાલો છે. જો અહીંયા પણ મરી મસાલા લખેલું છે. જો આ બધા મસાલા છે. આ છે ને આ ઘણું ખરું આવવાનું છે. જો અહીંયા બધું છે ને એને અમુકના શું કે બોર્ડ મેકવાના બાકી છે અને અમુક વસ્તુ આવવાની બાકી છે, એવી રીતનું છે અહીંયા.
જય શ્રી સ્વામિનારાયણ. આગામી દિવસોની અંદર Mahuva ધામને આંગણે મહુવા મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ ગઢપુરપતિ ગોપીનાથજી મહારાજના તાબાનું ભવ્ય અને દિવ્ય, આખા ગુજરાતમાં ક્યાંય ન હોય એવું ભવ્ય મંદિર બન્યું. એ ભવ્ય મંદિરનો Pran Partitha મહોત્સવ એ નિમિત્તે અત્યારે આપણે ભોજનાલયની અંદર ઉભા છે. ભોજનાલયની અંદર જિલ્લા વાઇઝ સિસ્ટમ, અલગ અલગ જિલ્લા પ્રમાણે અલગ અલગ ભોજનાલય, જે ટ્રાફિકનું સોલ્યુશન ન થાય, એક જગ્યાએ ટ્રાફિક ન થાય અને બધા આવનારા હરિભક્તોને વ્યવસ્થિત પ્રસાદ મળી શકે એ માટે જિલ્લા વાઇઝ આપણે ભોજનાલયની વ્યવસ્થા કરી છે. એ માટે નવ મોટા મોટા ડોમની વ્યવસ્થા કરી. એ પ્રમાણે ડોમની અંદર બધા અલગ અલગ જિલ્લા વાઇઝ બધા લોકો પ્રસાદ લેવા પ્રસાદ લેવા માટે આવશે. એ માટે અત્યારે આપણે નવ ડોમ છે. આ ડોમની અંદર અત્યારે અમારા અંદાજ પ્રમાણે દરરોજના એક લાખ માણસો પ્રસાદ લેશે. એના માટેની પૂરતી બધી વ્યવસ્થા અમે કરી છે. કોઈ લોકોને અગવડતા ન પડે એનું પૂરતી તકેદારી રાખી અને ટ્રાફિક ન થાય ને બધા લોકો ખૂબ આનંદથી ભગવાનનો પ્રસાદ લે, સાથે સાથે ભગવાનની સ્મૃતિ રહે એટલા માટે બધા ભગવાનના બેનરો અને સાથે સાથે એવું આયોજન કરી રહ્યા છે. અમારી આયોજન સમિતિ, અમારા મંદિરના મહંત પૂજ્ય મહાપુરુષ સ્વામી ભજન પ્રકાશ સ્વામી ખૂબ દાખલો કરી અને અમારા ગુરુજી gharsabha દ્વારા લાખો લોકોને આમંત્રણ આપે છે અને એ આમંત્રણથી લાખો લોકોની વ્યવસ્થા અત્યારે થઈ રહી છે.
જય સ્વામી.
જય સ્વામી.
જો મિત્રો તમે જોઈ શકો છો ને આ ડોમ, એવા તો અહીં નવ ડોમ સ્વામીએ કીધું ને એમાં નવ ડોમ નાખેલા છે વરસાદમાં. મિત્રો તો આપણે અત્યારે આનંદ મેળો થવાનો છે ને ત્યાં આપણે આવી ગયા છીએ ને અત્યારે તમને બતાવીએ કે કેવી તૈયારી શરૂ છે અને કેવી તૈયારી થવાની છે. અહીંયા જુઓ તમે મારી પાસે જુઓ ને મિત્રો, તો અત્યારે આ એક ચકડોળ છે, પછી ઓલી હોડકા રાઈડ, અલગ અલગ ઘણી પ્રકારની ત્રણ ચાર પ્રકારની અલગ અલગ રાઈડ છે અત્યારે બની ગઈ છે ને અલગ અલગ બીજી બનવાની પણ છે, તો આમ તમને બતાવી.
જો મિત્રો આ બાજુ પણ હજી બધું કામ ચાલુ છે. જોવા નાના બાળકો માટે ફોર વ્હીલરનું બધું અલગ અલગ. મિત્રો જોવા તમે જોઈ શકો છો ને, આ ઓળખી રહી છે, એમાં પણ થોડી ઘણી તૈયારી બાકી છે. અને આ બાજુ સગડો મોટો છે ને, એમાં પણ સગડો હજી ઘણી ખરી તૈયારી બાકી છે. મિત્રો આપણે અત્યારે ઉતારા વિભાગમાં આવી ગયા છીએ. ત્યાં ઉતારા વિભાગની વાત કરું ને તો મિત્રો અત્યારે બે અલગ અલગ વિભાગ બનાવેલા છે. એક બહેનો માટેનો વિભાગ બનાવેલો છે ને એક ભાઈઓ માટેનો વિભાગ બનાવેલો છે. તો તમને અંદર જઈને અંદરથી બતાવી કેવો તૈયારી ચાલુ છે અને કેવી તૈયારી થઈ ગઈ છે. તો મિત્રો આપણે અત્યારે ઉતારા વિભાગ છે ને તેમાં જઈ રહ્યા છીએ અને અત્યારે કેવું કેવું કામકાજ ચાલુ છે જુઓ તમે. આ બાજુ સંડાસ બાથરૂમની પણ અલગ સુવિધા કરેલી છે અને આ જો આ માંડવા પંખો અલગ અલગ બધી વ્યવસ્થા કરેલી છે અહીંયા મિત્રો. મિત્રો આ બાજુ પણ જુઓ, આ તમે જોઈ શકો છો ને આ બધું હજી આ બાજુ પણ ટેન્ટ બધું બની રહ્યા છે, ટેન્ટ સિટી જોવા અત્યારે બધું કામકાજ ચાલુ છે. મિત્રો આ તો મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવનો સંપૂર્ણ તૈયારીનો વીડિયો.
અને આમાં શું કહેવાય, આપણે પ્રદર્શન વિભાગ કે પ્રદર્શન મેળો હોય છે ને, એનો આપણે શું કહેવાય વીડિયો ઉતાર્યો નથી, કારણ કે એનો સસ્પેન્સ બની રહીને એના માટે આપણે વીડિયો નથી ઉતાર્યો. એટલે પછી તમને આવતા વિડીયોમાં છ કે સાત તારીખે તમને વીડિયો મળી જશે, એમાં પ્રદર્શન મેળાનું હશે. એટલે તમે ત્યારે અને અત્યારે આ બે વીડિયો જોવાનું ભૂલતા નહીં.
ને જો મિત્રો તમને વીડિયો સારો લાગે ને તો લાઇક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો અને કોમેન્ટમાં જય સ્વામિનારાયણ લખવાનું ભૂલતા નહીં.